અમદાવાદમાં પુત્રના હાથે માતાની હત્યા થવા પામી છે. અમદાવાદની આ ઘટના છે કે જ્યાં સંપત્તિના વિવાદમાં માતાની હત્યાનો પુત્ર પર આરોપ લાગ્યો છે. મકરબા વિસ્તારમાં ત્રીસ જાન્યુઆરીએ મોડી રાત્રિએ સંપત્તિના વિવાદમાં પુત્રએ લાકડાના ફટકા મારી અને માતાની હત્યા કરી નાખી. ઓડાના મકાનમાં રહેતા કપિલાબેન ઘરે હતા ત્યારે જ તેમનો પુત્ર અજય આવ્યો. માતા પુત્ર વચ્ચે ઘરને લઈ અને વિવાદ ચાલતો હતો, જેથી અજયે ઘરના બદલામાં માતા પાસેથી પૈસાની માગ કરી હતી. જો કે કપિલાબેને પૈસા આપવાનો ઇનકાર કરતા ઉશ્કેરાયેલા અજયે બાજુમાં પડેલા દંડાથી માતા પર હુમલો કર્યો. હુમલામાં માતા કપિલાબેનને માથાના ભાગે ગંભીર ઇજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું. આ બનાવની જાણ થતાં જ આણંદનગર પોલીસે સ્થળ ઉપર પહોંચી આરોપી પુત્ર અજયની ધરપકડ કરી. અમદાવાદમાં પુત્રના હાથે માતાની હત્યા થવા પામી છે. અમદાવાદની આ ઘટના છે કે જ્યાં સંપત્તિના વિવાદમાં માતાની હત્યાનો પુત્ર પર આરોપ લાગ્યો છે.